અમારા પોયરા હોસ્ટેલ વાળા કે ખબર.
ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત દિવસદેવતાય નમો નમઃ. સર્વકલ્યાણ વૃદ્ધિદા વિનાયકં પ્રિયા નિત્યા વાતુ સ્વસ્તિં બ્રુવन्तુ નઃ. નારદાદ્યા ઋષિગણા યે ચાન્યે ચ તપોધરા ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણમ. હરિ ઓમ. હાથ લગાવી. ઓમ અગ્નિર્જ્યોતિર્જ્યોતિરગ્નિઃ સ્વાહા, સૂર્યો જ્યોતિર્જ્યોતિઃ સૂર્યઃ સ્વાહા, અગ્નિર્વર્ચો જ્યોતિર્વર્ચઃ સ્વાહા, સૂર્યો વર્ચો જ્યોતિર્વર્ચઃ સ્વાહા, જ્યોતિઃ સૂર્યઃ સૂર્યો જ્યોતિઃ સ્વાહા. નમસ્કારાન નમસ્કરોમિ. સોમનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. સૌને જય શ્રી કૃષ્ણ, જય ભવાની.
જય ભવાની.
આપણે સૌ જાણીએ છીએ કે આગામી સમયમાં આપણા ફળિયામાં માતાજીની આરાધના અહીંયા મૂકી રાખજો. મા ભવાની માના મંદિરના લાભાર્થે આપણે કથા કરવા જઈ રહ્યા છીએ.
હા હા
સૌથી પહેલા તો વક્તાશ્રીનો પરિચય, આમ તો કોઈ પરિચયની જરૂર ન હોય, કારણ કે સૂર્ય તો સ્વયં પ્રકાશિત હોય, સૂર્યને કાંઈ અરીસો દેખાડવાનો ન હોય. પણ આશીષભાઈ જાની નામ છે, આંતરરાષ્ટ્રીય કથાકાર છે, વિદેશોમાં પણ ઘણી બધી કથાઓ કરી છે અને ઉત્તમ વક્તા છે.
હમ
રાજુભાઈને અહીંયા હિતેશભાઈને ત્યાં પણ આપણે કથા કરેલી છે અને સૌભાગ્ય અમને પણ એવું મળ્યું છે કે તમારા ગામમાં કથા અમે કરીએ.
હા, કથા કરેલી. હમ
એટલે પહેલા તો ધન્યવાદને પાત્ર છે તમારું આખું સુખેશ ગામ, કે જ્યાં અવારનવાર કથાઓ થાય છે અને ભગવાનની બહુ કૃપા, તમારા કરતાં પણ તમારા પૂર્વજોના કંઈક પુણ્ય વધારે હશે કે જેથી કરીને આપણા ગામની અંદર આવી કથાઓ અવારનવાર થતી રહે છે.
હમ હમ
તો ભગવાન આ કરવાવાળા આપણે કોઈ નથી, ઈશ્વરની ઈચ્છા છે અને ઈશ્વર આપણી હાથે કરાવે છે. તો પૂજ્ય શાસ્ત્રીજીને અનુરોધ કરીએ કે બે શબ્દ આશીર્વાદ આપી અને આ કથાનું સુંદર મજાનું મુહૂર્ત એ આપણા યજમાન પરિવારને આપે. પૂજ્ય શાસ્ત્રીજી બે હાથ જોડી નમસ્કાર કરીએ. બોલીએ શ્રી ભવાની માત કી જય.
સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમ તો આ ગામ તમે લોકો મારા માટે કંઈ નવા નથી. ગયા વર્ષે આપણે કથા કરી અને ભગવાનનો ગુણ ગાવાનો લાભ મળ્યો હતો, અને મેં તો એ વખતે પણ કથામાં કીધું હતું કે આ ગામને હું મારો પરિવાર માનું છું, કેમ કે અહીંથી એટલો પ્રેમ મળ્યો છે, ભાવ મળ્યો છે કે આ ગામની અંદર આવવાનો તમને જેટલો આનંદ હશે અત્યારે એટલો જ આનંદ મને છે કે આ ગામની અંદર, કુટુંબ ગામની અંદર ફરીથી પાછો માતાજીના ગુણ ગાવાનો લાભ મળ્યો ને એ બાને પાછો તમને સૌને મળવાનો મને અવસર મળ્યો.
હમ બરાબર.
અને એક ઉત્તમ કાર્ય માતાજીનું મંદિર, અને એના માટે આપણે એના લાભાર્થે કથા છે.
હા હા, લાભાર્થી.
દેવી ભાગવતમાં માતાજીના મંદિર નિર્માણ માટે એવું લખ્યું છે કે જે માતાજીનું કોઈ મંદિર બનાવે અથવા તો એ મંદિરની અંદર કંઈ પણ તનથી, મનથી, ધનથી સેવા કરે, કંઈ પુરુષાર્થ કરે, પોતાનો કંઈ પણ ફાળો આપે તો હજાર હાથ વાળી એની ઉપર અત્યંત પ્રસન્ન થાય છે અને એની બધી જ મનોકામના પૂર્ણ કરે, એને પિતૃઓને મોક્ષ અને ગતિની પ્રાપ્તિ થાય. એમાં સુદર્શન રાજાની કથા આવે છે, એના મામા છે એની કથા આવે છે, અને એણે પણ સૌથી પહેલું મંદિર અયોધ્યામાં સ્થાપિત કર્યું હતું માતાજી, અને ત્યાં નવચંડી યજ્ઞ કરેલો.
હમ
એટલે તમે બધા માતાજીની અત્યંત કૃપા તમારા ઉપર છે કે આ બાને આવો સારો વિચાર તમને બધાને આવ્યો.
હમ
નહીતર આટલી કથાઓ એક ગામની અંદર થાય, દર વર્ષે થાય, અને છતાં પણ લોકો થાકે નહીં, એ જ ભાવ, એ જ ઉત્સાહ, એટલે ખરેખર એની કૃપા હોય તો આ વસ્તુ થાય. નહીતર ઘરની અંદર નાનું એવું શુભ આયોજન કરવું હોય તો પણ થતું નથી.
હમ
પૈસા હોય, માણસો હોય, પણ સારો વિચાર આવવો ને એ દુર્લભ છે. એટલે ખરેખર સત્કર્મના ભાગી તમે બન્યા છો, માતાજીની પૂર્ણ કૃપા છે. અને આ તમારી કથા નથી, આ અમારી કથા છે, અને આપણે બધાએ મળીને આ આયોજન કરવાનું છે.
હમ
બધાએ મળી અને આપણા પરિવારની જ કથા છે, એ પ્રમાણે આપણે આ કથા કરવાની છે કે બને એટલું વધુમાં વધુ એ મંદિરની અંદર દાન ભેગું થાય, સારું મંદિર વ્યવસ્થિત પાછું બને, સુવિધાઓ અંદર થાય, અને નવ દિવસ આપણે કથા સાંભળીએ, એવું આપણે કામ કરવાનું છે. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પેલું કાગળ ને એવું
શ્રી દેવી ભાગવત કથાનું મુહૂર્ત વિક્રમ સંવત બે હજાર એક્યાસીના પૌષ માસ સુદ દ્વાદશી અને શનિવાર તારીખ અગિયાર એક બે હજાર પચીસથી પૌષ માસ કૃષ્ણ પક્ષ પંચમી અને રવિવાર તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ સુધીનું નિર્ધારિત કરવામાં આવી છે, જે જણાવતા ખૂબ આનંદ અનુભવું છું. કથા વ્યાસ શ્રી આશીષભાઈ જાની આ કથાનું રસપાન કરાવશે તથા આ કથાના યજમાન શ્રી બાબુભાઈ કોચાભાઈ પટેલ, કોયાભાઈ પટેલ તથા અખંડ સૌભાગ્યવતી ભીખીબેન બાબુભાઈ પટેલ તેમજ મોતીભાઈ વસંતભાઈ, પ્રભુભાઈ છનાભાઈ, ચંદુભાઈ રતનજીભાઈ, નારણભાઈ વસંતભાઈ, મોહનભાઈ ફકીરભાઈ, મહેશભાઈ છોટુભાઈ તથા બાબુભાઈ દોડિયાભાઈ, રાજેશભાઈ ભગવાનજીભાઈ, ભાણાભાઈ નાગરભાઈ તેમજ સમસ્ત જય મા ભવાની યુવા યુવક મંડળ સુખેશ ગામ તથા સમસ્ત સુખેશ ગામને સૌ ભાઈ ભક્તો યજમાનોને કથાનું શુભ મુહૂર્ત અર્પણ કરતા રાજીપો વ્યક્ત કરું છું.
કોઈ
જય માતાજી, જય ભવાની. બોલો શ્રી ભવાની માત કી જય, કૃષ્ણ કનૈયા કી જય, સોમનાથ મહાદેવ કી જય. આપણે આવી જાઓ યજમાન શ્રી.
પાંચ જણા. શ્રી અંબે ભુવનેશ્વરી માત કી જય. નમઃ પાર્વતી પતયે હર મહાદેવ. સૌને જય શ્રી કૃષ્ણ.
કલર ઠીકઠાક મળે ને એટલે મસ્ત. હે, આમ જામતા કલર.
આપણે ત્યાંથી પેલો નારિયેલ લઈ ગયેલા તે
માંથી ત્રણ વાર પાણી પી જાઓ. ઓમ કેશવાય નમઃ સ્વાહા. ઓમ નારાયણાય નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા. એક ચમચી પાણીથી આમાં હાથ ધોઈ નાખો. ગોવિંદાય નમઃ હસ્તમ પ્રક્ષાલ્ય. હા, યસ્મરેત પુંડરીકાક્ષં બાહ્યાભ્યંતર શુચિ સર્વં પવિત્ર પુનાતુ મામ. વધેલું પાણી માથે ચડાવી દેવાનું. નમસ્કાર.
નમસ્કરોમિ. જોવાય. દ્યૌઃ શાંતિરંતરિક્ષકો શાંતિ પૃથિવી શાંતિરાપ શાંતિરોગદે શાંતિ વનસ્પતય શાંતિ વિશ્વેંબિકાય નમો નમઃ. જગજન્યે નમો નમઃ. ભવાની દેવ્યે નમો નમઃ. મનમાં બાર વખત શ્રી ગણેશાય નમઃ બોલી જાઓ. ઓમ સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકા લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકા ધૂમ્રકેતુર્ગણાધક્ષો બાલચંદ્રો ગજાનન દ્વાદશૈતાની નામાની યઃ પઠે શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાં વરદરં દેવં સતીવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેत् સર્વવિઘ્નોપશાંતये. નમસ્કારાન સમર્પયામિ. ફૂલ ચોખા ગણપતિ દાદાની આગળ ચડાવી દેવાના. એક ચમચી પાણીની પકડો દિલીપભાઈ, બેન તમે એમને હાથ લગાવી રાખો. મનમાં ત્રણ વાર વિષ્ણવે નમઃ બોલી જવાનું. ઓમ તિથિર્વિષ્ણુ તથા વારો નક્ષત્રમ વિષ્ણુરેવ ચ યોગશ્ચ કર્ણમ ચૈવ સર્વવિષ્ણુમયં જગત. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુરા શ્રીમદ ભગવત મહાપુરુષસ્ય વિષ્ણુરાગ્ન્યાઃ પ્રવર્તમાન સિદ્ધ બ્રહ્મણો પ્રાર્થે શ્વેતવારાકલ્પે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિતંત્રને ભારતવર્ષે ભૂલોકે આદિત્યાય નમો નમઃ. ભુવન ભાસ્કરાય નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. ફૂલ અને ચોખા થાળીમાં ચડાવી દેવાના. જય ધ્યાનમ સમર્પયામિ. આવી રીતે જ્ઞાન મુદ્રા કરી ધરતી માતાને પ્રણામ કરી જાઓ. હરિ ઓમ સ્યો ના પ્રતિદિનો ભવાન અક્ષરા નિવેશની જચ્છાનઃ સર્વસપ્તાઃ આધાર શક્તિએ નમો નમઃ. ભૂમ્યે નમો નમઃ. કુર્માય નમો નમઃ કરવાના. ઓમ વાગર્થામિવ સંપૃક્તો વાગર્થા પ્રતિપત્તયે જગતા પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો માતૃપિતૃચરણ કમલેભ્યો નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. ફૂલ ચોખા થાળીમાં પધરાવી દેવાના. હાથમાં વળી પાછા ફૂલ ચોખા લઈ અને આપણા આંગણે જે સદગુરુ આવ્યા છે એમને પ્રણામ કરવાના. ઉત્તમ વક્તા, એક સારા બ્રાહ્મણ એ મળવા એ પણ માતાજીના કાંઈક આશીર્વાદો હોય તો જ આપને મળે. દિલીપભાઈ, એવું કહેવામાં આવે છે કે ઉંદર કાપે કરંડિયો, સાપ ઉંદરને ખાય. અવસર કરતા અવળું પડે ને ધાર્યું ધણીનું થાય. એક ઉંદરને ભૂખ લાગી, સામે કરંડિયો પડ્યો તો એને ખબર નથી કરંડિયામાં સાપ છે અને સાપ પણ અંદર બેઠો બેઠો ભૂખ્યો છે. તો ઉંદરને એવું લાગ્યું કે કરંડિયો કાપી નાખું તો અંદર કાંઈ ખાવાની વસ્તુ તો હું ખાઈ લઉં. અને ઉંદરે ઘણી બધી મહેનત કરી અને કરંડિયો કાપ્યો તો સાપે સીધી ફેણ માંડી અને ઉંદરને ખાઈ ગયો. ભગવાનની પૂજા કરતા હોય એમાં આપને એવું લાગે કે આપણે મહેનત કરીએ છીએ, આપણે આ બધું કરીએ છીએ, તો આપણે કરવાવાળા કોઈ છીએ નહીં. માં ભગવતી માં ભવાની છે એ જ આપણા મનમાં, આપણા શરીરમાં શક્તિ સ્વરૂપે બિરાજમાન છે અને એ આપણી પાસે કરાવે છે. તો આવેલા બે હાથ જોડી બ્રાહ્મણોને નમસ્કાર કરવાના, ગુરુજીને પ્રણામ કરી. હરિ ઓમ ધ્યાનમૂલમ ગુરો મૂર્તિ, પૂજામૂલમ ગુરો પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરો કૃપા, જ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરમ મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્કારાન સમર્પયામિ. ઊભા થઈ શાસ્ત્રીજીના ચરણોમાં વંદન કરી ત્યાં ફૂલ ચોખા મૂકીને પાછા આવી જાય. આમાંથી છે ને એક શ્રીફળને છાલા કઢાવી નાખવાના છે. બે દિવસ પહેલા હું ત્યાં આશ્રમમાં હતો. હા હા હા, દાઢી રાખેલી. હા, એમની એમની પાસે બે દિવસ.
એ લખાણ તો બહુ વાંધો નહીં.
હા હા હા. વાયરની ઉપર વાયર ઉપર ને.
મારે નહીં હારા.
પછી ત્રીજો અહીંયા કરો. હા, ત્રણ થયા ચોથા વર્ષે. હા, પાંચમો અહીંયા કરો. બોલો ભવાની.
શ્રીફળ અહીંયા આગળ રાખજો. દીપકભાઈ, દિલીપભાઈ. આરતી અંબે માની થાય, દીવડા જગમગ જગમગ થાય, માડી અને લાવ્યા ભોજનમાં થાય, માં તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, લડે લડે લાગો લડે લડે દીવડા આરતી સુખી માની થાય, આરતીના ભવાની ગુણ લાગાય, દીવડા જગમગ જગમગ થાય, કર્પૂર ગૌરમ કરુણાવતારમ.
જય શ્રી ભવાની માત કી જય. આરતી લઈ જગ્યા પર બેસી.